Hello YouTube family, welcome back to my YouTube channel. Good morning બધાને. તો કેમ છો? I hope કે બધા મજામાં હશે. તો સવાર સવારમાં હું જો પોતું કરવા માંડી છું. અડધામ પોતું થઈ ગયું છે, આ ઘરમાં થઈ ગયું છે અને અહીં પોતાનું કામ ચાલુ છે. અને આ રવિના જો વાસણ કરે. હોસ્ટેલે આવ્યું, મજા આવતી હોસ્ટેલમાં? હા, હોસ્ટેલમાં જો કાંઈ કરવું ન પડે, વાસણ કે કાંઈ, એટલે હોસ્ટેલમાં મજા આવતી ને. હાલો, તો હવે થોડુંક પોતું બાકી છે, હું કરી નાખું. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હું ફટાફટ પોતું કરી નાખું. ત્યાં પપ્પા સોડા બનાવવા માંડ્યા છે.
પપ્પા અહીંયા સોડા બનાવે છે, મેંગો અને વરિયાળી.
વરિયાળી. તો આવજો બધા પીવા. હવે આપણે ફૂલને પાણી પાઈ દઈશું. તો જો અહીં મસ્ત મજાનું ટીકડી ફૂલ છે, બારમાસી. હવે આપણે આને પાણી પાઈ દઈશું. હાલો કેમેરામેન, આવી જાવ આ બાજુ. હાલો, હવે બધા ફૂલને પાણી પાઈ દઈશું. હવે ડોલ ભરી લેવું ને બધા ફૂલને પાણી પાઈ દેવું.
આખું આખું પાવા દે.
ડોલ ભરી લીધી છે ને અહીંયા જો રવિના ફૂલને પાણી પાવા માંડી છે. અને હું જ્યાં બેઠી છું. રવિના હોસ્ટેલેથી આવી તો એને રજાનો ફાયદો તો ઉઠાવવો પડે ને. જો રવિના ઝાડવાને પાણી પાવા માંડી છે અને અત્યારમાં જો વાદળા થઈ ગયા છે. આ સપ્તપર્ણીને ફૂલ જો કેટલા મસ્ત ઝાડવું લાગે છે. રવિના સપ્તપર્ણીને ફૂલ આવ્યા તો ઝાડવું કેટલું મસ્ત લાગે નહીં?
હા. હા.
એક નંબર લાગે.
હાલો. આને જો ફૂલે ખીલી ગઈ ફોનમાં. બતાય.
વાહ, થોરને ફૂલે ખીલી ગયા, મસ્ત મજાનું.
અહીં જો બળબડિયા બળ.
એ તો કોરું રહ્યું ને એટલે.
હવે મારે
અત્યારે વાદળા થઈ ગયેલા છે ને તમે જ્યાં જો ને સપ્તપર્ણીના ઝાડવામાં બધે ફૂલ આવી ગયા. જો અહીંયા આવી ગયા છે, અહીંયા આવી ગયા, અહીંયા ફૂલ આવી ગયા છે, અહીંયા ફૂલ આવી ગયા. બધાય સપ્તપર્ણીના ઝાડવાને ફૂલ આવી ગયા છે. ઝાડવા એકદમ મસ્ત જ લાગે.
અહીંયા ગુલાબ
હા, ત્યાં ગુલાબ વાવેલું છે.
હજી આ ફૂલડા ખીલા નથી, દહક વાગશે ને ત્યાં ખીલી જાય મસ્ત મજાના. અહીંયા જો પીળા ફૂલ ખીલી ગયા.
આ પીળા મસ્ત ખીલી ગયા. અહીંયા પીળા અને કેસરી ને બે મિક્સ વાવેલા છે.
કેસરી નથી, ગુલાબી છે.
કેસરી છે ને ગુલાબી છે, ત્રણેય જાતના છે. અને અહીંયા ભૃંગરાજ વાવેલો છે રવિ ને, આ ભૃંગરાજ કહેવાય.
અહીંયા જો બી પાકી ગયા.
પાકી ગઈ, પાકવા જ વાવેલું છે. જો આવા કંઈક હોય ભૃંગરાજના બી.
જીવે જ થઈ ગઈ તો દવા છાંટી દઈ.
હા, સાટી જો, સાટી જો. વેકેશનનો ફાયદો જ ઉઠાઈ લેવાનો છે. આ ઝાડવાને સાટી જો, આશી આશી છાંટ. રેડી. એક આમાંય ચાટી ગયો.
અહીંયા જો દીદુડી હું કપડાં ધોવા માંડી.
ધોવા જ પડે ને, તો બધું તાર પાસે કરાવતો તો પછી રજા પડી તો ન આવે. કપડાં ધોઈ ગયા છે તો હું આવી ગઈ અગાસીએ કપડાં સૂકવવા. અને અહીંયા જો રવિએ કાલ ધોયા થઈ સુકાય છે ને. તો કપડાં સુકવાઈ ગયા, ઘરનું બધું કામ થઈ ગયું. હવે રસોઈ બનાવવાની છે થોડીક વાર પોરો ખાઈને પછી. બધું કામ કરીને નવરા થયા તો રવિના બેન બેસી ગયા અહીં હોમવર્ક કરવા. 10:30 થઈ ગયા તો હું ને રવિના નાસ્તો કરવા મળ્યા છીએ. તો રવિનાએ તળી પાણીપુરી અને મેં લીધા ચા ને ગાંઠિયા. તો હાલો બધા નાસ્તો કરવા.
અસલ પાણીપુરી જ છે હો.
એકદમ પાણીપુરી બહુ મસ્ત લાગે. નાસ્તો કરી લીધો અને હું આવી ગઈ મગ હારા કરવા. એ મમ્મી હારા કરતા હતી.
11:30 થઈ ગયા છે અને હવે રસોઈ બનાવવા મળી છે. તો એના માટે લઈ લીધા ગુવાર અને હવે ગુવારને ખૂટી નાખી. શાક બની ગયું છે ને પછી હું બનાવવા માંડી રોટલી. બે રોટલી ચડી ગઈ છે ને એક ચડે છે. રસોઈ બનાવવામાં નવરી થઈ ગઈ ને હું આવી ગઈ દુકાનમાં. તો દુકાનમાં જો મસ્ત મજાની સોડા તૈયાર છે, તો હાલો થોડીક સોડા પી લઈ. બહુ જાજી ન પીવાય કારણ કે વાતાવરણ ઠંડુ છે. જમીને નવરી થઈને હું તો જો ફોન ઘુમેડવા મળી છું. ટમેટા કટિંગ થઈ ગયા છે, લસણ કટિંગ થઈ ગયું છે અને ડુંગળી કટિંગ કરું છું. અડધી કટિંગ થઈ ગઈ, થોડીક બાકી છે. અને આમાં દાળ બફાઈ ગઈ છે. જો મસ્ત મજાની દાળ બફાઈ ગઈ. હવે આપણે એને કાઢી લેવું, કોરી કરી નાખશું.
અડદની કોરી દાળ કોને કોને ભાવે એ કમેન્ટમાં જણાવી દેજો.
હા, રવીનાને તો બહુ ભાવે હો. કટિંગ થઈ ગયું છે અને હવે વઘાર કરવા માટે તેલ મૂકી દીધું છે. તેલ આવી ગયું, હવે એમાં નાખી દઈશું જીરું, થોડોક મીઠો લીમડો, લસણ, સંભારેલી ડુંગળી. હવે આને હલાવી નાખશું. હવે આપણે એમાં નાખી દઈશું હળદર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે ડુંગળીને 2 મિનિટ શેકાવા દેશું. હવે આપણે એમાં નાખી દઈશું ટામેટા. હવે આને આપણે 2 મિનિટ ચડવા દઈશું. ટામેટા સરસ મજાનું શેકાઈ ગયું છે, તો હવે આપણે એમાં નાખી દઈશું ચટણી અને હલાવી નાખશું.
આ ત્રણ કાંકરી નાવા દે તો હો મારે.
સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને હવે આમાં નાખી દઈશું લીલી ધાણા ભાજી અને હવે આપણે આમાં નાખી દઈશું દાળ. અડદની દાળ નાખી દીધી અને હવે આને આપણે હલાવી નાખશું. તો દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. જો કેવી દાળ બની છે કમેન્ટ કરી દેજો. તો મેં રસોઈ બનાવી નાખી ને રસોઈ બનાવીને બાયણે હું આવી ને તો અહીંયા જો રવિનાએ ફૂલનું રવિના લખ્યું.
હાય.
હા હા, હાલો પપ્પા ત્રોફા લઈ આવ્યા હતી, રવિના પીવા માંડી.
બહુ મસ્ત હે હો,
હે
બહુ મસ્ત પાણી હે.
હે રવિના જો ત્રોફું પીવે છે.
હાલે તારું.
મારે અત્યારે નથી પીવું, હું સવારે પીશ. અત્યારે વાગી ગયા 8 અને અમે જમવા બેસી ગયા. તો જમવામાં છે અડદની દાળ અને બાજરાના રોટલા. તો હાલો બધા જમવા. જમીને નવરા થઈ ગયા અને તો બાયણે આવી, તો બાયણે આવીને તો અહીંયા તો જો વરસાદ ચાલુ છે, એટલે આજ તો કાંઈ વોકિંગ થશે નહીં. તો આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. આજનો vlog અહીંયા સુધી જ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
લાઈક કરો, શેર કરો, કરો
અને હા, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
અને સબસ્ક્રાઇબ કરો ન ભૂલતા.
Thank you so much.
Much.
બધાને bye bye, good night.
Bye, good night.